તો મારા હાવા જડાવ, કેમ છો બધા? હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું મારા નવા વિડીયોની અંદર. આ બ્લોગ નથી મિત્રો, આમાં થવાનું છે. શું થવાનું ભાઈ?
ચેલેન્જ.
તો મિત્રો, આમાં થવાનો એક મસ્ત મજાનો અઘરો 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 ચેલેન્જ થવાનો છે આ વિડીયોમાં. તો આ વિડીયોમાં જેમ કે અંધે વિડીયો મૂકતો હોય ને કે કોઈક એવું રાખે રમત ગમત કે એમાં હારીને તો એમાં આ કરવાનું ના એવું અંધું કંઈક એની સજા આપે. તો આપણે આ વિડીયોમાં એવું કાંઈ નહીં, આપણે નકરી સજા જ ભોગવવાની છે આ વિડીયોમાં. તો આપણે આ ડબલા હોય આવડા, એમાં જો ચિઠ્ઠી છે, તમને દેખાડું. આમાં ચિઠ્ઠી હોય અને એમાં નકરી હંધી શું છે?
સામગ્રી ખરાબ ખરાબ.
તો એમાં હંધી આપણે હે કે સજા ભોગવવાની હતી. ગમે એ હોય, મરસું ખાવાનું કે ઉઠબેઠ કરવાની કે જે છાણ પોઈદરો હોય એ મોઢામાં સોપડવાનો.
આમાં ને પોઈદરો તે સમાવેશ થઈ ગયો આમાં.
તો હવે જોઈ અને એક પછી એક આપણે ચિઠ્ઠી ખોલી અને કને કી સજા ભોગવવાની આવે છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો અને વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ.
તો મિત્રો, ચાલો હવે કરીએ આપણો ચેલેન્જ. ચાલો, તો પેલા કોનો વારો?
તારો.
પેલા તારો.
પાકી લે.
હા, કાંઈ વાંધો ના. તો બે બે કેમ પાકી?
ઈ પકાઈ જા.
બે એમ નો હાલે.
પકાઈ જા તું, હાલ ને.
ના ના, એમ નહીં.
તું આ કર.
ઉપર કઈ શીખો શીખો મારી પાસે.
કર તો. શીખો, હા. મારું ભારત.
જો મિત્રો, અહીંયા રહ્યો કોઈન્સ.
હવે આ
કાટ કે એટલે શું કહેવાય આને? કાટ ને આ ભારત, કાટ ભારત.
ભારત, ભારત મારું.
તારું ભારત. કાંઈ વાંધો નહીં મિત્રો.
લઈ દઉં તને.
હાલ તો મિત્રો, ચાલો હવે આપણે સિક્કો ઉલારી અને જોઈ કોને કી આવે.
એક પાછળ.
તાર શું હતું?
ભારત.
તો મિત્રો, કાઠ મારું એવું, એટલે હું જી કહું ઈ થાય. એટલે હવે તું
કડા કડા કડા.
ઈ કડા બડા કાંઈ ન હાલે ભાઈ.
કડા.
મારું કાટ આવી ગયું છે અને મારે હવે આને કહેવાનું છે. હાલ હવે તું આમાં ચીઠી કાઢ. ઊભો રે, હા લઈ દો.
કાંઈ નહીં તું.
ચાલ કાઢ એક કોઈ.
અમે કે વસ્તુ હારી હેડ ને એક કો એક ખરાબ.
અને એમાં એક ચિઠ્ઠી છે ને એ ખાલી છે કે જેને એક સજા જ નથી એવી હોતી એક એમાં ચિઠ્ઠી છે, જે જેના ભાઈ ગઈ છે ને એને ઈ આવશે.
કંઈક તો છે આમાં. પટારામાં એક મિનિટ.
આને આને જો આ પટારો છે જૂનવાણી.
આ આની આની હેઠે. જ્યાં હું બેઠો છું ત્યાં એની અંદર મારે એક મિનિટ.
અને એ મને હે ને આ ઘરે હતા ને ત્યારનો કહેતો હતો કે ઈ ચાલી ઈ હે ને ઈ સજા નથી રાખવી, ઈ સજા નથી રાખવી, મારાથી નહીં થાય. અને એને જ આવી આ સજા.
અંદર પેલી જ.
અને ઈ જ અંધાઈને પેલી. તો મિત્રો, આ પટારામાં રહેવાનું એક એક મિનિટ પૂરી. તો ચાલો હાલો, ઈ ચેલેન્જ આવ્યો એ કરવાનો ભાઈ.
હાલો કરી નાખી બીજું. આને આને હવે શું કરવાનું?
ઈ એને નાખી દેવાનું. લે.
પટારામાં નાખી દે.
પટારામને ઊભો રે.
તો પેલો ટ્રાયલ.
ટ્રાયલ બાયલ કાંઈ નહીં, આપણે એવી કઈ શોખવેટ હતી નહીં મિત્રો. આ પટારો જોઈએ એને માટે આખું ખાલી કર્યું આપણે, એમાં તરફાર બરફાર ને હંધું હતું. તો હાલ ભાઈ, 1 મિનિટ રહેવાનું છે અંદર. નીકળે જા.
યાદ બી નહીં હોય કે.
વ્યાજબી વ્યાજબી કાંઈ નહીં, જા હાલ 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 હાલ. તું જા એટલે.
ખુલ્લું રાખ બસ.
1 મિનિટની વાત છે યાર, એમાં શું હોય?
મિનિટની વાત.
એક મિનિટ, એક જ મિનિટ ખાલી. હાલ ને, ગરમી થાય યાર, પંખો નથી થતો, હાલ.
મને તો કેટલી ગરમી થાય.
અંદર હાલ, ઈ જ ને, હાલ હાલ હાલ. જો તું ક્યારનો કહેતો હતો ને કે મારા સજા નથી જોતી, હાલ ને મિનિટ વધારેમાં બ્લોગની. તો મિત્રો, ફાઇનલી આપણા ધવલભાઈ ઉતરે છે, મોટા બધા ક્રિએટર. રહી જાય ને? હા, કાંઈ વાંધો, રહી રહી જા. અરે તમે કાકા આગળ જ હાર માની જાઓ, હુઈ જા. આ 1 મિનિટની તો વાત છે, એમાં જોજે 1 મિનિટ સ્ટાર્ટ.
ધીમે ધીમે ધીમે.
તો મિત્રો, આની 1 મિનિટ હવે ચાલુ થઈ ગઈ છે. અત્યારે કેટલી, 12:05 થઈ છે અને હવે આની 1 મિનિટ ચાલુ થઈ ગઈ. જો, રેડી સ્ટેડી એન્ડ ગો.
ધીમે ધીમે, એ ધીમે.
હવે આને આમાં 1 મિનિટ રહેવાનું છે, સજા ભોગવવાની છે. તો ચાલો. તો મિત્રો, ફાઇનલી આપણા ધવલભાઈ આની અંદર વિયા ગયા છે. ભાઈ, મજા આવે?
ના ના.
કેવું મહેસૂસ થાય અંદર?
કાળું કાળું.
કાળું કાળું. બીજું કાંઈ?
બીજું કાંઈ, અંધારું.
અંધારું.
હા.
તો આપણું પેલી સજા આવી ગઈ છે ને એને ધવલભાઈને જ ભોગવવાની છે. અને એ કહેતો હતો કે મારે પટારામાં તું નહીં જ રહો, તો એની જ વારી આવી.
હું આવી ગયો છું અંદર અને ગરમી ફૂલ, અતિશય ગરમી હો ભાઈ. બહાર એટલી ગરમી અને અંદર કેટલી ગરમી થતી હશે. હા, ભગવાન ભગવાન. એક મિનિટ છે એટલે વાંધો નથી આવે એમ, બાકી મજા તો આવે ધીરી ધીરી એટલે એટલી આવડી કંઈક જોઈએ. હવે આમાં 1 મિનિટ રહે કે નહીં. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આ જોજીના પટારે અંદર વયો ગયો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરવી પડે ને યાર, કરી નાખજો.
તો મિત્રો, હજી આપણે ધવલભાઈ અંદર જ છે અને હવે એની મિનિટો પૂરી થવા જઈ રહી છે. તો હવે હાલો ખોલી નાખી. તો ધવલભાઈ, તમને હવે અનબોક્સિંગ કરી છે. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. તો હાલો ભાઈ, આવો.
મજા આવી ગઈ.
કેવી મજા આવી? ક્યારું નો બીતો મિત્રો કે ના, હું નહીં રહું, રોવા જેવો થઈ ગયો. ના, મારે આવું નથી કરવું, મારે આવું નથી કરવું. 12 કલાક રહેવાનું.
12 કલાક.
રહી જા.
12 કલાક ન રહી.
આમાં કેટલી લાઈક આવે તું આમાં 12 કલાક રહે?
કેટલી મન પડે એટલી, વધારે હોવી જોઈએ.
કેટલી એટલે? તો મિત્રો, ફાઇનલી આપણી એક સજા પૂરી થઈ ગઈ છે ને હજી આપણી પાસે કેટલી, સાત સજા હતી, એટલે હવે છ સજા બચી છે. તો હવે મારો વારો આવ્યો. હાલે, ક્યાં ગયો આપણો ડબરો?
ગરમી ગરમી. હાય ગરમી.
અહીંયા ગયો મિત્રો. તો મિત્રો, હવે ચાલો મારી વારી આવી. તો મિત્રો, હવે જોઈએ હાલો આપણે શું આવે છે સજા.
કાંદો દિલ ધક ધક કરતા દાગ દાગ દાગ. શું કરવાનું?
છાણ અને મોઢામાં ચોપડવાનું.
મોઢા ઉપર સપડવાનું. તેંગે તેંગે. હવે સાંજના આખો ધોરો છે ને, આની જગ્યાએ છે ને સાણ છે.
તો પછી છાણ જ નથી અહીંયા, પોદરા હે જ નહીં, છે જ નહીં, કાંઈ નથી.
આ ઈ મારી બળદ ઈ આ હું ગોતી આવી ને મને ખબર છે.
તો હાલો મિત્રો, એ રહેવા દે ને.
હાલો. રેવા નથી દેવો. હવે તે મને કરાવ્યું તો હું તને કરાવીશ સજ.
તો હવે આપણે અહીંયા
ખબર પડે. જુઓ, સાણ તો નથી. ઈ આયા રહ્યો જો ને.
થોડુંક સોપડી હાલ છે ને.
એ હું સોપડી દઈ.
નહીં, મારે સોપડવાનું.
હું સોપડી.
હું ભાઈ, હું સોપડી દઈ ભાઈ.
હું સોપડી લઈ.
નહીં, તો અહીંયા રહ્યું ભાઈ, બસ તાજું તાજું છે, તાજું.
એ હુકાઈ ગયેલું એનું હાલે. એમાં માર્યું માંથી મસ્ત છે.
જો જો, એ ભાઈ, આ તારે નથી ખાવું. જરીક સોપડી લઉં. રેડી?
સોપડવાનું હું છે? હાલે પકડ, હાલ મને સોપડવા દે.
હાલા, તમે તો કઈ રહી.
કરવાની જોઈ ને હવે.
થોડુંક જ, એટલું બધું નહીં.
આ તે થોડુંક જ છે જો.
આ ખાલી અડાડવાનું જ, ખાલી આમ. એ એને તો કઈ ખાલી અડાડવાનું જ.
અડાડવાનું થોડુંક. એ મેકઅપ કરી દો.
બાબા હવે બાબા.
દાઢી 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 જ જોઈ જ.
નહીં નહીં નહીં, હા.
હવે આ બાજુ, આ બાજુ. દાઢી.
બસ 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 ભાઈ.
અંદર અંદર વયું ગયું. ઉપર જરી જરી જરી. આ બાજુ જરી ઓછું થઈ ગયું. વાહ.
ભાઈ ભાઈ, કેવો લાગુ મિત્રો? રીસામ જોવા દ્યો છે. હા ભાઈ, આવા ચેલેન્જ ન કરાય ભાઈ.
કરવાના.
હાલો, હવે ધોઈ નાખવાનું. રેડી?
હવે થોડું ઘણું જારે ભાઈ, આ હુકાવા દે, પછી આપણે નહીં કરવા બીજું.
જો મિત્રો, હવે ધોઈ નાખું.
ના ભાઈ.
ના ના, હાલે હવે ભાઈ, એટલું બધું ન હોય કઈ, હાલે.
હા, હું ન હોય.
ના ના, હવે એ એક મિનિટ તો થઈ જ ગઈ છે આની. હાલે
આઈ તો ભૂવામાં એક મિનિટ થઈ જાય ને.
હાલે,
લઈ.
હાલો મિત્રો, ધોઈ નાખી.
સુખનો સુખનો ચશ્મા ગાઈડ. તાજું નહોતું એલા, તાજું હોત તો મજા આવત. એમ બ્રો.
સાબુથી ધોવું પડશે ભાઈ મોટું. ચશ્મા ક્યાં મારા?
ત્યાં એમ કરતા.
જો તો ખરી મિત્રો, કેમ બાકી ભૂરકો થઈ ગયા.
એ થઈ ગયો ને થોડો.
એ તો મોઢું ધોયું ને એટલે થઈ ગયો.
તમે જુઓ, તમે આમ રે, તમે જો, થઈ ગયો ને થોડો. હજી હજી કહું છું, હજી જ એક સોપડી લે, થોડો થઈ ગયો.
ના ના, માં નથી થવું, હું કારો રેડી હું. હાલ તારો વારો હવે. મિત્રો ચાલો હવે આપણા ચેનલને હજી આગળ વધારીએ ને હવે પાછો આવ્યો ધવલભાઈનો વારો અને જોઈ હવે એને હું આવે હે. હાલ ભાઈ જો બાબા, હાલ ખોલ ખોલ હવે.
શું આવ્યું?
બે ટીકા ખાવાના હે.
જોતો તો એ મળી ગયું મિત્રો. આપણે ધવલભાઈને આપણે બે ઢીકા મારવાના હે. ટા ટા. તો હાલો.
તારા નથી ખા એ આબા એ નથી લખ્યું તારા હાથ ના ખાવાના.
ઈ કાંઈ નહીં, મારા જાતના અહીંયા બીજું કોઈ નથી.
તો પણ લખાય તો
આ ઈ કાંઈ ઈ જી ચેલેન્જમાં આવે ને ઈ એમ નો હાલે, નીકળી આમ.
એ હું મારા હાથે આમ માર લે બે. તો તમે ચોખ્ખું જ ન પાડો પેલા એમ.
તો સાણ તે મારા તારા હાથે સોંપેડું ને ઢીકા હવે મારા હાથે જ મારવાના. તે જ ચાલુ કર્યું તો ભાઈ.
કાંઈ હાલો કરી નાખી બીજું હું મને નહીં.
હા તો હાલો હાલો, અહીંયા રહ્યો અહીંયા.
આંધળી નથી બોલાવાની.
આંધળી જ હોય. હાલો હા.
આમ કેમ મારસ હાથ બાબાત મારા તું
ઈ હું ગમે એમ કાંઈ નથી પણ હાલ.
ઉભો જે ડોલ ભરાય છે તો એ ઉલટી કરી નાખું.
ના ના, હાલ ને, એટલા બધું નહીં મારું. મારું ફેવરિટ આ જ હતું મિત્રો. હાલ હજી એક, હજી એક.
ઝારો તો કરે પણ અવાજ બંધ થઈ ગયો. કોઈ જરા જોર કરો.
હજી તો એક જ માર્યો હે
ખબર બે જ મારો ને બે જ લેજો.
અને ધીરો માર્યો હે ને. હા બે જ.
હું આ ધીરો ભાઈ રહેતા હાટકા મારસ હાટકામાં
હાલ હાલ હાલ, એક જ હાલ.
આ આયા ને આયા લાગી ગયો બીજું.
હા ભાઈ હાલ ને. આ કાંઈ આમ હાવ અલા તમે હાવ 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 લલ્લુ પંજુ થઈ ગયા હો યાર, મેગી ખાઈ ખાઈ.
ચલો પણ લાય હું મારું નહીં યાર મરચા ખાતા
હાલ હજી એનું હોતી આવવાનું છે, કોને આવે.
એ તારા આવવાનું. તો પાછો હવે આનો વારો આવી ગયો છે બે ઢીકા ખાઈને.
તો મિત્રો મારો વારો આવી ગયો છે ને, હવે આપણે આપણું જાદુઈ સત્ર ઘુમાવીને કઈ ખારું નીકળી જાય ભગવાન. તો મિત્રો જોઈ હવે હું આવશે મારા ભાગમાં. હે હે ભગવાન, હે રામાપીર, હે લીલા ઘોડા વાળા ભેરો રેજે. મીઠું ખાવાનું તો
ઓમથી તારામાં મીઠું નથી, મીઠું લઈ લે જરીક.
મારામાં હે ભાઈ મીઠું. આવા જ હાલો મીઠું ખાઈ નાખે, બીજું શું હોય. તો મિત્રો મોઢું હજી ગંધાય છે મારું. એ નહીં તૂટેલી કોથરી લે ને. મિત્રો મારે મીઠું ખાવાનું આવ્યું.
હું જો
હાલે ના ના લાવ.
આલા એટલું બધું ખાઈ જાય ને હું દઈ
હા લાય, આ હાથમાં દે ને, ક્યાં દઈશ?
મુઠ્ઠી એક તો ખાવું પડશે.
જોઈ લાય, ઝાડા થઈ જાય એટલું બધું ન ખવાય.
એ જાડા થઈ ભલન થઈ જાય તો દવા લઈ લે.
હાલે પકડ. તો હું ભાઈ મારે જેટલું ખાવું હોય એટલું ખાય.
ના ભાઈ એવું નહીં,
જો એટલું એટલું
હજી લે, હજી બતાવ તું જોજી ના આટલું તો હું લુખું ખાઈ જતો ના
હા ભાઈ, તો એટલું જ હોય ભાઈ.
નાખ હજી.
હા એટલું
એ તો ચપટી ભરી હવે
એ એટલું જ હોય, કે મીઠું કઈ ન ખાવાનું હોય કઈ.
ભાઈ ખાવાનું તો નો ચેનલ રખે જઈને નાખ દે, એટલું નાખ દે, એટલું એટલું નાખ દે.
તારે કેવું છે? જો જો હવે રેડી, હવે કાંઈ બોલતો નહીં, રેડી.
બતાવ તો ખાઈ જાય હવે. એમ નહીં, એમ નહીં, એકાર બધા એકાર બધું મૂક ભલે થઈ જાય.
આ થઈ જાય
બાથરૂમ ગંધું મૂક છે, એકાર બધું મૂક દે.
નહીં.
નહીં હું નહીં કર.
કોકરો નો કરતો હોય, પી જાય. આમથી કાયમ મીઠાથી કોકરા કરસ ને.
નથી કરતો.
તો આજ કર લે. જાડા. ઉય અંદર નાખ.
નથી કરવું ભાઈ.
કા હાર માન લીધી?
જો થોડુંક જ બહાર કાઢ્યું.
એ થોડું કહેવાય, એટલું તો ઓગળી જાય મોઢામાં ને મોઢામાં.
ભાઈ ઓગળી ગયું, ગયું જ હોય અંદર ભાઈ. તો મારે જ આવું આવે સારું.
એટલે મારે તા કરતા કેવા આવ્યા ખબર હે તને? હજી હજી હજી.
હા ભાઈ, થઈ ગયું રેડી.
હું રેડી, હજી જો બાકી.
હાલ તારો વારો આવ્યો.
એવું છે.
તો મિત્રો હાલો હવે પાછી ધવલભાઈની વારી આવી ગઈ આની. તો ચાલ કર ચાલુ.
કેટલી બધી? ચાર.
જલ્દીથી મિત્રો ભાઈ લાઈક કરી દો વિડીયોને. મીઠું હવે થોડું ખાધું.
આ યાર હાલ.
માંગ ગયું નાય કામ.
ઓય તારું ભરે જી યાદ રાખ.
હું નીકળું?
ના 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 ના.
એ ઈ તે ગોઈતું હોય ભાઈ.
આ ગોજ તો નથી હો ભાઈ, મેં હલાય આંધે આમાં હલાવ્યું આમાં કેટલી ઘણી. હા, એને લક કહેવાય.
એલા આ
શું કહેવાય? એકચ્યુઅલી મેં એને લક કહેવાય. હા, કરો
તો મિત્રો એ ચિઠ્ઠી એક હતી ને કે એમાં કાંઈ લખ્યું જ નતું, તે ઈ આને આવી. હે ભગવાન.
કરો.
હાલો મારી.
તો નસીબ જોર કરી ગયા, મજા આવી ગઈ.
મિત્રો ચાલો જોઈ પાછું હું આવે મારે. મારા તો નસીબ ભાંગલા જ છે.
ભમરાડા.
15 પુષઅપ
15 પૂછો ભાઈ,
ન લાગે ભાઈ, 15 પુષઅપ મને આવડતા જ નથી.
આ લાગી જાય.
પણ કાંઈ આવડતા નથી.
શીખો કરો. હાલો, ક્યાં કરવાનું? આ જ કરી નાખું, કરી નાખ. હાલ અહીંયા કરી નાખ.
હવે ક્યાં કરી નાખું? જો ભાઈ આ થાતા નથી મારે કીધે પૂરા. રેડી?
ના કરવાના, જેટલા થાય એટલા 15 તો કરવાના જ.
જેટલા થાય એટલા કરી.
ઉપર જાય, મને પોઝિશન લઈ લેવા દે.
રેડી?
હા કઈ.
1 2
હા હા,
5
તો જો મીઠું બહાર નો આવે.
હા 6 7. આ કોઈ દી કરતા ન થાય મિત્રો આપણાથી.
કઈ કઈ હાલી ઊભું રે તું હવે ભાઈ.
8 9 10 11
હવે ઊભું ન રહેતો. એ હરકત કર્યો. એ એવું ન કરવાનું હોય પછી.
12 13.
હા ચાચા ક્યાં ફૂટે ના. એ પડતો ને પડતો આઉટ કરે તો વધારે હજી 5 મરચા ખાવા પડશે.
પડ્યો નથી. આ 14 નતા
પડ્યો તો 5 મરચા. એ જો તો તમે આવો એટલા કરતા ડાળ આવું. આ છેલ્લું હે, કરી નાખ તો છેલ્લું હે.
15 થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
પડી ગયો.
મારથી નો થાય ભાઈ. હાલ તારી વારી લે.
ઓય બે નસીબ જોર કરી ગયા તો આજ ફરે કરે તો સારું, તો કે હવે નહીં કરે કઈ.
એ નોંધ કરે ભગવાન. આવું હોય ગઈ. હા, મેં જ લખ્યા સિટીમાં, આવું હું કામ લખ્યું મેં?
તમે કહેતો તો રેવા દે, રેવા દે.
ના ના, શું હે?
મરચા ખાવાના.
હા તો ખાવા.
જોવા પડ્યા એક જ.
આલ્યો બે ભાઈ, બે જ લીધા છે.
મેં કીધું તમે બે લો.
હા.
તો આમાં ચોખટ પડે ને.
હા, તે બે જ છે જો નથી.
ક્યાં લખ્યું?
તોય ખાવાના હાલે. ખાવ ખાવ, એ તો ખાઈ જા હાવ.
શીરું કરીને ખાજો ને.
નહીં, એ કાંઈ નહીં, એમણે લુખા ખાવાના છે, ખાય.
એ તો આમાં કામ નહીં ક્યાં. નિરાત ખાવ તો હાલશે ને?
હા, જલ્દી કરે, બે બે જલ્દી કરે.
અહીંથી નીકળવાનું છે બધું.
જાય લે. ઓહ.
આ બોલો આ.
આ હા હા હા.
એકનું જઈ.
કા એક જ જાય? હા, કાંઈ વાંધો નહીં, એટલે એક તો એક. જાય લે.
કાકડો બળી ગયો.
તું તો બાકી કુકુરિયાને કોઈને સાવ છો ભાઈ.
અંદર કેવું લાડુ કોને ખબર.
લઈ तो आपको कैसा महसूस हो रहा है मरसा खा के? ઓહો, કઈ આવે હે કે હું આવ્યું ક્યાં? માતાજી, પાણી નથી.
ઘણા પાણી.
પાણી નથી, અહીંયા પાણી જ નથી. પણ હાસન નથી, કોકરો કરી નાખ. નથી ક્યાંય, એટલે પાણી જ નથી હાસન, એટલે નથી.
ખાંડ.
ખાંડઈ ન હોય અહીંયા.
આવું ઓકે.
કોકરો કરી નાખ ને, અહીંયા રહ્યું ભાઈ.
આખો.
બસ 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 બસ, હાલ. ક્યાં? એ અડાડતો નહીં, અડાડતો નહીં, આખે અડાડતો નહીં.
કા?
તીખા છે હાથ, હાથ તીખા છે. બૈરા ને એ તો આખે અડાડમાં.
આ.
માં રૂમમાં જા, હાબુ થઈને ધોઈ નાખ, હાબુ ધોઈ નાખ.
બરે
એક ચેલેન્જ ભાઈને ભારી પડી ગયો. તીખા હાથ હતા અને આંખે અડાડ્યા. જે હતો નહીં ચેલેન્જ કરવાનો ને એ કરી નાખ્યો. આ યાર ભાઈ હાલે ને.
આખું હવે કોઈ આખું આખુંમાંથી એવું લાગે કે જ્વાળા નીકળતી હોય.
તો મિત્રો, એક ચીઠી છે, એમાં ઉડબેટ હશે લગભગ, ઈ જ હોય ને.
ઉડબેટ. કારણ કે આપણે જ લખીએ, બીજું કઈ લખવાનું હે રે.
50 ઉડબેટ.
50.
50 ઉડબેટ કરવાની છે ભાઈ, મારા માટે અવાજ આવ્યા. તો ચાલો.
મજા આવી ગઈ. હાલો, મને ભલે આટલું થયું કષ્ટ તો હાલશે હવે.
50 કરવાની?
હવે.
હા, થાય.
એ તારા ઉપર આધાર છે, કરવા દે તો હે.
હા, હું?
એ એના કરતા એલા આ તને માફ કરી નાખો, મુર્ગો બની જા.
ના ના.
મુર્ગો બની આખા ઘરના આટા માર.
નહીં ભાઈ.
તો ચાલુ કરી દે.
યાદ એક.
ધીમે ધીમે કર.
ધીમે નો થાય.
ધીમે કર, નહીં આવે.
5, 6, 7, 8, 9, 10, 11. આ હું આખે ભગવાન મારી આખા ચેલેન્જની સજા લેવડાવે છે કે?
હા.
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
ધીમે કર. ચાલ આવી ચાલ.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 50,
કર કર, ઊભો રહે. ઊભો થા, ઊભો થા, તો જે સારું નહીં, ઊભો થા.
હા ભાઈ.
ચાલો.
ફાઇનલી મિત્રો, વિડીયો પૂરો, ચેલેન્જ આપણો પૂરો.
મજા આવી? બહુ કહેતો હતો ને તું.
બહુ મજા આવી.
હું મજા આવી?
લાય.
અને હા સડી ગયો અને એટલી તરસ લાગી ગઈ છે અને મને મરચું ખાધું હોય ને આ હજી બને.
તો મિત્રો, બસ ચેલેન્જને આ વિડીયો, સજાનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, ન કરી હોય તો કરી દો સબસ્ક્રાઈબ અને શેર કરી દો વિડીયો. મળીશું પાછા જલ્દી નવા વિડીયોમાં. હવે અમારાથી કાંઈ બોલાતું નથી.
અને કોમેન્ટ કરજો, આ બધી સજામાંથી તમને અંધેરી અઘરી સજા કઈ લાગી?
અને
પટારામાં રહેવાની લાગી ને એમાં ઉડ્યો હતો.
તો મિત્રો, જલ્દી મળી પાછા નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.